નમસ્કાર ખેડૂત મિત્રો, હું the great farmer ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે અહીંયાથી કીધું હતું કે જીરામાં એક તેજી આવશે, તો આપ સૌ મિત્રો જોઈ રહ્યા છો. અને એક મેં શોર્ટ વીડિયો બનાવી અને ટાઈમ નહોતો મળ્યો એટલે શોર્ટ વીડિયો બનાવી અને જાણ કરી હતી કે જીરામાં એક તેજીનું મૂવમેન્ટ રહેશે. પણ ઘણા માણસો એવા હતા કે ભાઈ, જીરામાં એટલો ટાઈમ થયા તેજી નથી આવી, હવે શું આવે? તમે તો કયા જ કરો છો. અને જોઈ લ્યો, આપણે લગભગ અહીંયાથી જ કીધું હતું કે આ તેજી આવશે અહીંયા સુધી, પછી અહીંયાથી કીધું કે આ તેજી આવશે, તો કન્ટિન્યુ તેજી ચાલુ જ છે. તો આપણે હવે આગળના વાત કરીએ જીરામાં કે આગળ શું થવા જઈ રહ્યું છે. તો હવે એક અહીંયા ત્રણ ચાર દિવસથી બજાર રોકાયેલી છે. બે દિવસ ઘટે છે તો બે દિવસ વધે છે. આ બે દિવસ ઘટી તો પાછી આ બે દિવસ વધી બજાર. અને આજે શનિવાર એટલે કાલે શુક્રવારે બજાર બંધ થઈ, આજે શનિવારે ખુલ્લી જ નથી બજાર, હવે સોમવારે સીધી ઓપન થશે. તો એક જે આ લીટી દેખાય છે બ્લેક કલરની, ત્યાં એક વેચનારની સંખ્યા મોટી છે. તો આ એરિયામાંથી એક થોડુંક પ્રેશર આવે અને બજાર જો ડાઉન થાય તો અહીંયા સુધી બજાર ડાઉન થાય અને ધીરે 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 પાછી આગળ વધે એવી એક ગણતરી મને દેખાય છે. પણ જો બાવીસ હજારને ઉપર જો નીકળી જાય બજાર, તો આપણે આ બોક્સ દોરેલું છે ત્રેવીસ હજાર ત્રણસોથી ત્રેવીસ હજાર પાંચસો આજુબાજુ હશે કદાચ, તે બોક્સમાં ત્યાં સુધી જાય બજાર એવી એક પૂરી અપેક્ષાઓ છે. તો આપણે એવી ધારણાઓ છે કે ત્યાં સુધી ત્રેવીસ ત્રણસો સુધી બજાર જાય અને પછી આગળના ટાર્ગેટો મોટા ખુલે એવી પૂરી એક શક્યતા છે. પણ હાલ માટે બે તરફી મુવમેન્ટ રહે એવું લાગે છે. બાકી આપણે આપણે ક્લિયર કટ કીધેલું હતું કે અહીંયાથી બજાર નીકળશે અને નીકળેલી પણ છે, તમે જોઈ શકો છો. હાલની બજાર ખૂબ જ તેજ થઈ ગઈ છે. પણ આપણે જે લેનાર વેચનારની સંખ્યા જોતા લાગે છે કે અહીંયાથી એક મુવમેન્ટ ડાઉન થાય એવું લાગે છે. જેમ કે વેચનાર છસો બોતેર કે લેનાર જે હોય તે વોલ્યુમમાં ખૂબ જ ઘટાડો આવી ગયો છે. જે એક જ દિવસ મોટો વધારો આવ્યો હતો લેનારની સંખ્યામાં, જે હાલ ઘટી રહ્યો છે. જેથી એક ડર લાગે છે કે થોડીક જ નીચે જાય. હું એમ નથી કહેતો કે મોટી મંદી બાકી છે, પણ થોડીક નીચે જાય અને ફરીથી એક તેજીનું મુવમેન્ટ ચાલુ કરે એવી શક્યતા છે. અને આપણે એક ધાણામાં લગભગ ચોમાસાના દિવસોમાં પણ કીધું હતું, આપણો પાછલો વિડીયો તમે મારા ચેનલ ઉપર જઈને ચેક કરજો કે આઠ હજાર અને આઠસો રૂપિયા થશે થશે થશે. ખેડૂત ભાઈઓ, મેં કીધેલું હતું કે ભાઈ જે જેની પાસે ધાણા છે એવું મને દેખાય છે કે આઠ હજાર અને આઠસો તો થશે જ, પણ હાલ બજાર નવ હજારે પહોંચી ગઈ છે. ધાણાની બજાર આપણા ધાર્યા કરતાં બસો રૂપિયા વધારે છે. આઠ હજાર અને આઠસો પહેલાં ગઈ અને એક દિવસ નરમ રહી અને પછી નવ હજાર સુધી બજાર ગઈ. તો એક એવી પણ માહિતી આપી હતી આપણે ચોમાસાના દિવસોમાં, આજથી બે મહિના પહેલાં કહી દીધું હતું. જ્યારે ધાણા ડાઉન થવાના હતા ત્યારે એમ કીધું હતું કે આજે ચાર પાંચ ટકાની તેજી હતી, આગ ઝરતી તેજી હતી. તે જ દિવસે મેં કહી દીધું ભાઈ ધાણા હવે થોડાક ડાઉન થશે અને ફરીથી એક ધીરે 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 તેજી કરશે. તો એક જેટ સોએ સો ટકા એવું જ થયું છે. તમે મારો પાછલો વિડીયો જોઈ લેજો, જેને પ્રૂફ જોતું હોય એ મારા ચેનલ ઉપર બધા જ વિડીયો પડેલા છે, તે જોઈ લેવા. અને કોઈ આમાં તમને કંઈ એવો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં પૂછી શકો અને આપણા ખેડૂત ભાઈઓના ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેવો, જેથી આપણે ઝાઝા ખેડૂને આપણે આ વિડીયો મળતો રહે અને ભાવ બાબત માહિતી મળતી રહે. હાલ માટે એટલું જ. આભાર આપ સૌ મિત્રોનો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને આપણે આવા નવા વિડીયો, હવે હું પણ ફ્રી થઈ ગયો છે, જીરા બીરા વાવી દીધા છે, હવે ધીરે ધીરે ફ્રી થઈ રહ્યો છે, તો આપણે હવે વિડીયો આગળ બનાવતા રહીશું. હવેના ટાઈમમાં હું થોડોક ફ્રી રહીશ એવું લાગે છે. તો હાલ માટે એટલું જ.